હેલો મિત્રો, કેમ છો? તમે બધા મજામાં હશો? તો તમે જોઈ શકો છો કે મિક્સર મશીનમાંથી માલ ટ્રોલીમાં ભરવામાં આવી રહ્યો છે અને તે માલ રસ્તો સોકરો હોવાથી મશીન અંદર જઈ શકતું નથી, જેથી કરીને ટ્રોલીમાં ભરીને લઈ જવું પડે છે. તો આગળ જોઈશું કે રસ્તો કેટલો સોકરો છે. અને તમને બધાને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો આગળ જોઈએ અને રસ્તો તમને બતાવીએ. તો જોઈ લો મિત્રો, આગળ કેવો રસ્તો છે, જેથી મશીન અંદર જઈ શકતું નથી, એ માટે ટ્રોલીમાં લઈ જવામાં આવી રહ્યો છે અને એ ટ્રોલી હાઇડ્રોલિક કરી માલ નાખવામાં આવે છે. તો જોઈ લો મિત્રો, આગળ ટ્રોલી ખાલી થઈ રહી છે. જોઈ લો મિત્રો, ટ્રોલીમાં માલ ભરીને લાવીને ખાલી થઈ રહી. જોઈ લો મિત્રો, કેટલો સોકડો રસ્તો છે, જેથી કરીને મશીન અંદર આવી શકતું નથી, એટલા માટે ટ્રોલીમાં ભરીને લાવવા.